કઈ રીતે શું કરવાનું જુઓ, જ્યારે પણ તમને એ જેમ બી અને બી જેમ સી આપેલા હોય અને એ જેમ બી જેમ સી લાવવાનું પૂછે ત્યારે તમારે આ બે ગુણોત્તરને અહીંયા લખી દેવાના. સાત જેમ નવ એનો મતલબ થાય સાત ભાગ્યા નવ અને પાંચ જેમ ચારનો મતલબ થાય પાંચ ભાગ્યા ચાર, બરાબર? આટલું લખી દેવાનું. હવે તમારે એ જેમ બી જેમ સીની કિંમત લાવવી છે તો શું કરવાનું જુઓ, તમારે પહેલાં એની કિંમત લાવવા માટે અહીંયા ઉપર ઉપરની સંખ્યાનો તમારે ગુણાકાર કરી દેવાનો. તો સાત ગુણ્યા પાંચ કેટલા થાય? સાત પંચું પાંત્રીસ. તો એની કિંમત તમને મળી ગઈ. સીની કિંમત તમારે પછી લાવવાની. તો સીની કિંમત કેવી રીતે લાવવાની? તો નીચેની જે સંખ્યાઓ આપેલી છે છેદની, એનો તમારે ગુણાકાર કરી દેવાનો. તો છેદની સંખ્યાઓનો ગુણાકાર કેટલો થાય? નવ ગુણ્યા ચાર, નવ ચોક છત્રીસ. તો સીની કિંમત પણ તમને મળી ગઈ. હવે તમારે બીની કિંમત લાવવી હોય તો અહીંયા તમારે અહીંયા આ બંનેનો ક્રોસ મલ્ટિપ્લિકેશન એટલે કે ચોકડી ગુણાકાર કરવાનો, બરાબર? નવ અને પાંચ સાથે ગુણાકાર કરવાનો. તો નવ પંચું કેટલા થાય? પિસ્તાલીસ. તો આ રીતે તમારો ત્રણે ત્રણ સંખ્યાઓનો ગુણોત્તર મિત્રો મળી જાય છે. તો એ જેમ બી જેમ સીની કિંમત કેટલી થાય? પાંત્રીસ જેમ પિસ્તાલીસ જેમ છત્રીસ. તો આ તમારો ફાઇનલ જવાબ બની ગયો કે એ જેમ બી જેમ સીની કિંમત કેટલી? તો પાંત્રીસ જેમ પિસ્તાલીસ જેમ છત્રીસ. જો આના છેદ ઉડતા હોય તો તમે આગળ છેદ ઉડા ઉડાડી અને સાદુરૂપ આપી શકો છો.